લ્યો ટકો અને મને ગણો. જૂઠે કો મેં સચ્ચા બોલું, સચ્ચે કો મેં જૂઠા, મેરી મરજી. ગોરે કો મેં કાલા બોલું, કાલે કો મેં ગોરા બોલું, મેરી મરજી. આ તમે ગીત સાંભળ્યું છે. ભણેલા ગણેલાનું હું પપ્પુ કહું અને જે ઓરિજિનલ પપ્પુ છે એનું હું ચાણક્ય કહું, મેરી મરજી. આવી પ્રથા ચલાવવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, આજનો મારો વિડીયો એમના વિષય શું છે એ તમે બધા સમજી ગયા. મેરી મરજી. હું મારા મનની વાત કરું, દુનિયા જાય બાડમાં, મેરી મરજી. એસી કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરીને ચોરાસીસો કરોડ રૂપિયાના વિમાનમાં ફરું, મેરી મરજી. બે કરોડ વર્ષે રોજગાર આપવાનો વાયદો કરું અને ચાર વર્ષની અગ્નિવીર યોજના લાવું, મેરી મરજી. મિત્રો, ખૂબ સમજવાની જરૂર છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યાની અંદર રામલલ્લા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. પાંચસોથી પણ વધારે વર્ષથી આપણે બધા હરેક સનાતની કણ કણની અંદર રામ બિરાજમાન છે. જે રામને માને છે એ તમામ લોકો અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું મંદિર બને એની કાગ ડોળે રાહ જોઈને બેઠા હતા અને જે દિવસો આવી ગયા, સુપ્રીમ કોર્ટ દ્વારા જેનો ચુકાદો આપી દેવામાં અને આપણે બધા હરખનો પાર નથી. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આના વિષય ઉપર મારે તમને કહેવું છે અને એક જ વ્યક્તિને મહત્વ આપવામાં આવ્યું છે કે આ વ્યક્તિએ કંઈક કર્યું અને એ પોતે વ્યક્તિ લ્યો ટકો મને ગણો. હું ગમે ત્યારે રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ નક્કી કરી દઉં, એ તારીખ જ તમારે બધાએ માનવી પડશે. રામનવમી આવી રહી છે. સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રામનવમી અને રામનવમીનો પ્રસંગ ભારત દેશની અંદર ઉલ્લાસ હરખની જેમ મનાવવામાં આવે છે. દરેક રામના ભક્તો કણ કણની અંદર રામ બિરાજમાન છે. સનાતનીઓ દ્વારા રામનવમીનો પ્રસંગ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે. તો સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા શું કામ ના કરવામાં આવી અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કેમ કરવામાં આવી, આ સમજવાની ખૂબ જરૂર છે. તારીખ કોને નક્કી કરી? શું સપનામાં આવ્યા હતા ભગવાન શ્રીરામ? શું કોઈને કીધું તું? અને મંદિર સંપૂર્ણપણે જે અયોધ્યાની અંદર રામલલ્લાજીનું મંદિર બની રહ્યું છે, સંપૂર્ણપણે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પૂર્ણ નહીં થાય, એમનો મંદિર પર ઘુમ્મટ, કળશ એ બધું જે મૂકવાનું છે, મંદિર અધૂરું રહે છે. પોતાની પત્ની છે પણ પત્નીને સ્વીકારવા માટે તૈયાર નથી, એવા વડાપ્રધાન શ્રી ના હાથે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. અને જે અયોધ્યાના જે મહંતો છે, સંતો છે, એમના દ્વારા પણ સોશિયલ મીડિયાની અંદર જોરદાર વિરોધ કરવામાં આવી રહ્યો છે કે એવી શું ઉતાવળ છે, એવી શું જરૂર છે, શું કામ મંદિરને સંપૂર્ણપણે પૂર્ણ નથી થવા દેતા, બાવીસ જાન્યુઆરી શું કામ કરવું જોઈએ? અને પત્ની છે તો પત્ની વગર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોય તો શું કામ પત્ની વગરનો વ્યક્તિ શું કામ ભારત દેશના વડાપ્રધાનના હાથે થાય? કારણ શું? અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શું ભૂમિકા છે રામ મંદિરની અંદર? શું એમને બાબરી મસ્જિદ તોડવામાં એમનો ફાળો હતો? એમને એવું શું કરી દીધું? છતાં પણ પ્રધાનમંત્રીજી નક્કી કરે છે કોને બોલાવા કોને ના બોલાવા, એ પ્રધાનમંત્રીજી નક્કી કરશે. પ્રધાનમંત્રીજી તારીખ નક્કી કરશે કઈ તારીખે રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે. રામનવમીને પ્રધાનમંત્રીજીને કોઈ લેવા દેવા નથી. રામના નામે મત માગવા માટે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, એટલે બાવીસ જાન્યુઆરી નક્કી કરવામાં આવી હોય, એનો હું સખત વિરોધ કરી રહ્યો છું. છાતી ઠોકીને કરી રહ્યો કે આ ખોટું થઈ રહ્યું. રામનવમીના દિવસે જ, રામનવમી મોટામાં મોટો તહેવાર ભગવાન શ્રી રામ અને એમની અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. પાંચસો થી પણ વધારે વર્ષથી આપણે બધા રાહ જોઈ રહ્યા હતા કાગ ડોળે, એ સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ એનો અંત આવ્યો છે.
અને એ પણ હજી સુપ્રીમ કોર્ટથી એ પણ મોટો એક વ્યક્તિ જે ભારત દેશના પંદરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, અને લ્યો ટકો મને ગણો આવી નીતિ અપનાવી રહ્યા છે. ભગવાન રામના નામે મત માગવા છે, ભગવાન રામના નામે રાજનીતિ કરવી છે, લોકોની પાસે જવું છે, મત માગવા છે. બે હજાર ઓગણીસની અંદર દેશના જવાનોના નામે મત માગ્યા અને સત્તામાં આવ્યા, ત્રણસો અને ત્રણ સીટો લઈ. ભગવાન શ્રી રામના નામે મત માગી અને બે હજાર ચોવીસમાં સત્તામાં આવું છે. એટલા માટે હું આ બધું બોલી ગયો. મેરી મરજી, હું ચાહે આમ કરું, હું ચાહે તેમ કરું, મેરી મરજી, હું જ બધું કરીશ, હું જ સર્વસ્વ છું. અને સોશિયલ મીડિયાની અંદર એક એવો ફોટો ભગવાન શ્રી રામને નાના બતાવ્યા છે. પ્રધાનમંત્રીજી આંગળી પકડીને અયોધ્યા મંદિર જે બની રહ્યું છે રામલલ્લાજીનું, ભગવાન શ્રી રામનું, એની અંદર લઈ જતા બતાવવામાં આવી રહ્યું છે. આ કેટલું અપમાનજનક! કોઈ સનાતનીઓની લાગણી દુભાણી નહીં. અને જે સંતો મહાત્માઓ શોર મચાવી રહ્યા છે, બોલી રહ્યા છે કે થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે, આ છે, તે છે, છતો પણ ભારત દેશના પંદરમાં વડાપ્રધાનનું પેટનું પાણી હલતું નથી. અને એમને ખબર છે કે આ સુનેરો અવસર છે, આનો લાભ લઈ લો, આનો જસ ખાટી લો, લ્યો ટકો મને ગણી લો. એમને ખબર છે કે બસ આ જનતા સમક્ષ જ્યારે ઉજાગર થઈ ગઈ છે, અગ્નિવીર યોજનાનો ભાંડો ફૂટી ગયો, કોઈને પણ પૂછ્યા વગર ત્રણ જે દળો રહ્યા, ત્રણ દળોના વડાઓને પૂછ્યા વગર અગ્નિવીર યોજના થોપી દેવામાં આવી. એવી જ રીતે રામનવમીના દિવસે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર નથી કરવી. કેમ? તો હું પ્રચાર કરી અને રામના નામે મત માગી શકું, ઢંઢેરો પીટી શકું, કારણ કે લોકસભાની ચૂંટણીના કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયા છે. જેવી રામ બાવીસ જાન્યુઆરી ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થયો, ત્યારબાદ આનો ઢંઢેરો ચાલુ થઈ જશે કે હવે ચાલો. જેમ તમે જોઈ લો, પુલવામા જે હુમલો થયો, એટેક થયો, એની અંદર દેશના પિસ્તાલીસ જવાનો શહીદ થઈ ગયા. પછી બાલાકોટ એર સ્ટ્રાઇક કરવામાં આવી, ત્યારબાદ અને એનો ઢંઢેરો દેશની અંદર પીટવા માંડ્યા. પ્રથમ વોટરો મેરે દેશ કે જો જવાન શહીદ હુએ ઉસકે લીએ આપ વોટિંગ કરોગે કે નહીં, એમ કરીને માગવા માંડે. પુલવા ગામે, પુલવા ગામે, પુલવામા બોલતા નહીં આવડતું, પુલવા ગામે.
જે સ્ક્રિપ્ટમાં લખેલું હોય એ બોલવું હોય, વધારાનું તો ફાવે જ નહીં. આવા પ્રધાનમંત્રીજી, એટલા માટે હું કહું છું મેરી મરજી. આવો પંદરમો પ્રધાનમંત્રી જે રહ્યો દેશનો, એના જેવો તમે કોઈ દાડો કોઈ પ્રધાનમંત્રી જોશો જ નહીં, જેમને દેશના કિસાનોની સાડા સાતસો કિસાનોની શહાદત થઈ ગઈ. ત્રણ કૃષિના કાયદા લાવવામાં આવ્યા. કિસાનો ઉપર જેટલી તાનાશાહી રવૈયો અપનાવવામાં આવતો તે બધો અપનાવી દીધો. કંટાળ્યા. યુપીની અંદર ચૂંટણીઓ આવી હતી, હારનો ડર લાગ્યો એટલે આવી ગયા. થોડા આંસુ આયા આંખમાંથી, ધતિંગ કર્યો, નાટક કર્યો. કિસાનો મારી વાત ના સમજી શક્યા, યોજનાને ના સમજી ગયા, ફલાણું છે ઢીકણું છે કરીને કૃષિના કાયદા પાછા ખેંચી લીધા. સાડા સાતસો કિસાનોની શહાદત થઈ ગઈ. આ દેશનો અંદર દેશનો જવાન અને દેશનો કિસાન એક દેશની કરોડરજ્જુ, અને એવી કરોડરજ્જુ કે જેની ના પૂછો વાત. અને આ દેશના જે હિન્દુઓ રહ્યા, કણ કણની અંદર જેમનાની અંદર રામ વસે છે, જે સનાતનીઓ છે, એમની ભાવનાઓથી પણ ઉપર એક વ્યક્તિ એવો છે કે બધું જ મેં કર્યું. આ રામ મંદિર જો બન્યું તો મારા કારણે બન્યું. સુપ્રીમ કોર્ટનું પણ એ એ વ્યક્તિ ભૂલી જવા માંગે, કશું કોઈ સુપ્રીમ કોર્ટ નહીં, મારા કહેવાથી જ ચુકાદો આલ્યો અને મેં જ કરાવ્યું અને હું જ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીશ, મારા હાથે જ થશે. અને એ પણ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જ થશે, કોઈએ આવવાની જરૂર નથી. પછી રામ મંદિરનું દરવાજા ખુલ્લા જ, મંદિર બની ગયું છે, જેને દર્શન કરવા આવવું આવો. કોઈ મંદિર પૂર્ણ થાય કે ના થાય, હું બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કરી દઉં અને હું નક્કી કરો કેટલા માણસોને આવું, કોને આવું, કોને કોને બોલાવવા, શું કરવું, એ બધું હું નક્કી કરું. મેં બધું કર્યું આવું સાબિત કરવા માંગે એ વ્યક્તિ બે હજાર ચોવીસમાં ભગવાન શ્રી રામના નામે ઢંઢેરો પીટશે અને ફરશે. દેશના કિસાનોના નામ ફર્યો, દેશના જવાનોના નામ ફર્યો, દેશ રામ ભગવાન શ્રી રામના નામ આવું ફરશે. અને આપણે બધા તમાશો જોઈ રહ્યા છીએ. મને વિરોધ આ ભગવાન શ્રી રામનું મંદિર બનવું જ જોઈએ, પણ એના ઉપર રાજનીતિ ના થવી જોઈએ. મારા ગામમાં મંદિર, દરેકના ગામમાં મંદિર છે ભગવાન શ્રી પૌરાણિક મંદિર. કોઈ એવું ગામ નહીં હોય જો ભગવાન શ્રી રામનું મંદિર નહીં હોય, પણ એના નામ એ ગામનો સરપંચ શું રાજનીતિ કરીને સરપંચ બને? શું ભગવાન શ્રી રામના નામે રાજનીતિ કરવી? હું સમજો મારા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી લડું તો મારે શું પૌરાણિક જે રામનું ભગવાન શ્રી રામનું મંદિર રહ્યું એના ઉપર મારે રામ રાજનીતિ કરીને બનવું?
હું જે છે એ કરીશ, તમે મને મત આપો, અને જનતાએ મત આપવા જોઈએ. આ જે રવૈયો ચાલી રહ્યો છે ને, એને તમામ રામ ભક્તોએ, તમામ સનાતનીઓએ, જેની અંદર રામ બિરાજમાન છે, હરેકની અંદર રામ બિરાજમાન છે, કણ કણની અંદર રામ વસે છે, એ રામના ભક્તોએ એક વાર બોલવું પડશે, સાચું અને સમજવું પડશે. જે વ્યક્તિ પોતાની જનેતા માતા, જે માતાએ જન્મ આપ્યો છે, એ સત્તાણું વર્ષની માતાનો જો રાજનીતિમાં ઉપયોગ કરી દે તો એનાથી વધારે નાલાયક દીકરો કોણ? આનો કોઈ જવાબ હોય અંધભક્ત ગોબર ભક્ત પાસે તો પણ આપજો આ વિડીયો. મિત્રો સમજો, ખૂબ સમજવાની જરૂર છે. હું કોઈ વિરોધ નહીં કરતો, હું પણ હિન્દુસ્તાની છું, હું પણ સનાતની છું, હું પણ હિન્દુ ધર્મમાં માનું છું, હું પણ ગોગા મહારાજ જમના શિકોતર માતાનો સેવક છું, હું પણ સ્વાધ્યાય પરિવારમાં માનું છું, પણ એના નામે રાજનીતિ કરવી એ કેટલું યોગ્ય? શું કરી દીધું ભારત દેશના પંદરમાં વડા એમને રામ મંદિર માટે શું કરી દીધું એવું મને એક દાખલો બતાવી દો ખાલી. શું એમને ઈંટો આપી, રેતી આપી, કપચી આપી, સિમેન્ટ આપ્યો, પથ્થરો એમના આપેલા છે, એમને પૈસા બધા એમને આપ્યા, એમને શું ભોગ આપ્યો તો બાબરી મસ્જિદ તોડવામાં એમનો પહેલો એમને પ્રહાર કર્યો હતો? શું કર્યું અમને? કયો હતા? શું કર્યું અમને? શું ચુકાદો એમને આપ્યો? છતો પણ એમને જસ્ટ લેવો કેમ? લ્યો ટકોન મન ગણો, બધું મી કર્યું અને એ નક્કી કરશે કોને બોલાવા કોને ન બોલાવા. અને જેમના શહીદ થયા છે એમના પરિવારજનોને ગણવાના નહીં. અને પાછો સંદેશો પણ આપ્યો, તમામનું હું કહેવા માંગુ છું અયોધ્યાની પાવન ધરતી ઉપરથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કોઈએ આવું નહીં, ઘરે ઘરે દિવાળી જેવો માહોલ કરો. એટલે ભાઈ રામનવમીના દાડે પ્રાણ પ્રતિષ્ઠા કરો, તમને શું હતો સર? તમને શું લખવો પડે પ્રધાનમંત્રીજી? રામનવમીના દિવસે રામનવમી મોટામાં મોટો તહેવાર છે કે જે દેશની અંદર ધામધૂમથી રામનવમીનો પ્રસંગ ઉજવવામાં આવે છે. તો એના દિવસે સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રામનવમી છે, એ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનું રાખો. શું કામ કરવું? ચૂંટણીઓના લીધે લોકસભાની ચૂંટણીઓની જાહેરાત કરી દેવી છે, એમાં જસ્ટ લેવો છે અને એનો ઢંઢેરો પીટવો છે, ઘેર ઘેર જવું છે, ભાષણોમાં બોલવું છે, રામના નામે મત માગીને સત્તામાં આવવું, પોતાનો કાળો ધોળો બંધ કરી દેવો.
પચીસ લાખ કરોડ પૂંજીપતિઓના માફ કરી દીધા. એ સવાલ કોઈ પૂછે જવાબ છે નહીં. દેશનું કર્જ બસો પોટ લાખ કરોડના પાર થઈ ગયું. જીડીપીથી સો ટકા દેશની દેવું થઈ ગયું. જીડીપીથી, દેશના જીડીપીથી સો ટકા દેવું થઈ ગયું, કર્જ થઈ ગયું. આઈએમએફે ચેતવણી આપી દીધી, તમે ચો જઈ રહ્યા હો ધ્યાન રાખજો. એનો ડર લાગવા માંડ્યો. સાચો આંકડો, બેરોજગારીએ માજા મૂકી દીધી, મોંઘવારીએ માજા મૂકી દીધી, હકીકત જણાવી નહીં. ભાગેડીઓ બૂચ મારી મારીને પૈસા લઈને જતા રહ્યા દેશના. શું કર્યું દસ વર્ષમાં? લોકો સવાલ કરી રહ્યા. એસી કરોડ લોકોના મફત અનાજ ઉપર નિર્ભર કરી પોતે ચોરાસીસો કરોડ વિમાનમાં ફરી રહ્યા. ચોરાસીસો કરોડના મોટી સવાલ ને મોટી લડાઈ આ છે. એટલે આ બધું આખો પેલી ગરોડી જેવું કામ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું. ગરોડી હોય ને તમે જોજો, આખી રાત જીવાત ખાય, આખી રાત જીવાત ખાય. પછી બાપડી બિચારી બની અને ભગવાનના ફોટા પાછળ, ભગવાન શ્રી રામના ફોટા પાછળ સંતાઈ જાય. સવાર પડે એટલે સંતાઈ જાય પાછળ. અને આપણો બધાને એમ લાગે બિચારી કયો આના જેટલી સીધી કોઈ વ્યક્તિ જ નહીં, અને આખી રાત જીવાત ખાતી હોય. એવી રીતે દેશની જનતાને ગબ્બર ટેક્સનો માર મારી પૈસા ઉઘરાય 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 કરવાના. અને પછી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના નામે મેં કર્યું બધું, હું બનાવું છું, ભગવાન શ્રી રામના નામે મત માગવાના, લોકોનું, દેશના જવાનોના નામે મત માગવાના, દેશના કિસાનોના નામે મત માગવાના. જવાન મર, કિસાન મર, હરેક સનાતનીઓ મર, એમની કોઈ પરવા નહીં. મારી ખીચડી પાકવી જો, મારી ખુરશી જે ચાર પાયાની રહી એ ટકી રહેવી જો. તમારે જો જવું હોય જો, એનાથી મને કોઈ મતલબ નથી. લ્યો ટકો મને ગણો અને મેરી મરજી, હું નક્કી કરો કોણ આવશે કોણ જશે. હું પ્રાણ પ્રતિષ્ઠા કરો, ભલે મારો ફોરમની અંદર પરણિત લખવું પડે, પણ હું મારી પત્ની વગર હું પ્રાણ પ્રતિષ્ઠા કરાવો અને એ મારી પ્રાણ પ્રતિષ્ઠા હું કરીશ તો એ ભગવાન શ્રી રામને બેસી જવું પડે. ભગવાન શ્રી રામના આંગળી પકડીને હું લાવ્યો મંદિરમાં. સુપ્રીમ કોર્ટ હું છું, આ દેશ હું છું, હું સર્વસ્વ છું, મેરી મરજી. તમારે માનવું હોય તો માનો, ના માનવું હોય તો કોઈ નહીં. બસ આટલામાં તમે સમજી જાઓ મિત્રો. આજે તમને સમજણ નહીં પડે. આજે મારા વિડીયો ઘણા અંધભક્તો, ગોબર ભક્તો ખોટું લાગતું છે, કે તમે મોદીજીનો, હું મોદીનો વિરોધ જ નહીં કરતો. મને નરેન્દ્ર મોદીનો ચહેરો જોવો જ નહીં ગમતો, હું એનો વિરોધ શું કામ કરું? હું વિરોધ મોદીની સિસ્ટમ અને નીતિનો કરી રહ્યો. મારે વ્યક્તિગત મોદીએ કોઈ મારું નુકસાન નહીં કર્યું. મોદી વડાપ્રધાનના હોદ્દા ઉપર બેસીને એમની જે નીતિ છે, એમની જે સિસ્ટમ છે, એનો હું વિરોધ કરું છું ને એ પણ છાતી ઠોકીને સામી છાતી અને આજીવન કરતો રહો. સમજે? બસ આજ મારી નીતિ. મોદીએ ભગવાન શ્રી રામથી મોટા થવાની કોશિશ કરી, ત્યો ધનજી પાટીદારનો વિરોધ છે. ભગવાન શ્રી રામને નાના બતાવી અને આ મોદી આંગળી પકડીને આમ ચાલી રહ્યો, એટલે મોદી ભગવાન રામથી મોટો, જે કણ કણની અંદર વસે છે, જે જગતનું સંચાલન કરે છે, જગત ચલાવે છે, હરેકની અંદર રામ બિરાજમાન છે, એ રામને મોદી આંગળી પકડીને મંદિરમાં લઈ જશે. ભગવાન તો ટેન્ટમાં રહેતા હતા, આના શબ્દો. અને ભારત દેશના પંદરમાં વડાપ્રધાન કે જેઓ જુમલેબાજ છે, જેઓ કેમેરા જેવી છે, જેઓ જુઠ્ઠું બોલે છે અને જેઓ દેશના જવાનો, કિસાનો અને હરેક સનાતનીઓના નામ મત માગે છે, ભગવાન શ્રી રામના નામ મત માગે છે. કર્ણાટકની અંદર બોલો બજરંગ બલી કી જય, બોલો બજરંગ બલી કી જય, બોલો બજરંગ. શું થયું? જ્યારે મતની જરૂર પડે એટલે બજરંગ બલી યાદ આવે, જ્યારે ખુરશીના ચાર પાયા ડગમગ એટલે ભગવાન શ્રી રામ યાદ આવે, ખુરશીના પાયા ડગમગ એટલે દેશના જવાનો યાદ આવે. અને એ જ જવાનોને બે હજાર ઓગણીસમાં જવાનોના નામે મત માગ્યા, સત્તામાં આવ્યા એટલે એ જવાનોને ઇનામ આલ્યું અગ્નિવીર યોજના ચાર વર્ષ. આ લોજિક તમારે સમજવું પડશે. જાગો, જાગવાની ખૂબ જરૂર છે. ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યાની અંદર બનવું જ જોઈએ, એનો મારો કોઈ વિરોધ નથી. અને પ્રાણ પ્રતિષ્ઠા પણ રામનવમીના દિવસે જ થવી જોઈએ. આ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે થવા જઈ રહી છે એ મોદી એ ભગવાન શ્રી રામનો ઉપયોગ મત માગવા માટે કરી રહ્યો છે. બીજી વાત તમને કહી દઉં, એક છેલ્લો ટોપિક કે છ એપ્રિલ બે હજાર વીસના રોજ જ્યારે આપણે બધા લોકડાઉનમાં હતા એ વખતે મોદીએ તમને સંદેશો આપ્યો હતો દેશની જનતાને કે રાત્રે નવ વાગે નવ મિનિટ સુધી આ કરો, તે કરો, ફલાણું કરો, ઢીકણું કરો. અને એ વખતે તમે જોઈ લેજો છ એપ્રિલ બે હજાર વીસ એ વખતે પણ રામનવમી હતી. એ દસથી બાર દિવસના સમયગાળા દરમિયાન રામનવમી આવતી હતી, પરશુરામ જયંતિજી આવતી હતી, હનુમાન જયંતિજી આવતી હતી, પણ એ દિવસનો ઉપયોગ ના કર્યો. પણ ભારતીય જનતા પાર્ટીને છ એપ્રિલના રોજ ચાલીસ વર્ષ પૂર્ણ થતા હતા, એનો તમારી અને મારી પાસે ઘેર બેઠા બેઠા એનો ઉત્સવ મનાવરાયો અને એની વાહ વાહી કરાઈ. ભારતીય જનતા પાર્ટીને ચાલીસ વર્ષ પૂર્ણ થયા એનો તમારા મારી પાસે તાલી થાળી નવ વાગે પેલું ખખડાઈ ટોર્ચ લાઇટ ને ફ્લેશ લાઇટ ને બધું કરી અને એની ખુશિયા મનવરાઈ અને મોદી ખુશ થઈ ગયો. તમે હું અંધભક્તો ગોબર ભક્તો આ એમના રવાડા ચડી, મેં તો નહોતું કર્યું, હું કરું જ નહીં, હું તો એની કોઈ યોજના માનવા તૈયાર જ નહીં વડાપ્રધાન મોદીની. મને જેટલો જુઠ્ઠો મોણો મેં મારા આ સુડતાલીસ વર્ષની ઉંમરમાં કોઈ દાડો જો કોઈ યોજના ન માંગ, હું વેક્સિને નહીં લીધી, હું લેવાનો જ નહીં, કદી નહીં, મરવું મંજૂર, વેક્સિન નહીં લે. મોદીની વેક્સિન લઈને મરવું એના કરતાં નહીં લઈને મરવું સારું. સુકૂન તો થાય, અફસોસ તો ના થાય. અને પેલું સારું આખો દાડો મગજમાં વિચાર આવે કે આ વેક્સિન લીધી ને મરે, આ વેક્સિન લીધી ને મરે, અને નહીં લેવી વેક્સિન ભલે મરી જતા. અમાર અમારી ચિંતા તની એટલી બધી હોય તો તેલનો ડબ્બો સસ્તો કરી દે, પેટ્રોલ ડીઝલ સનાતનીઓ માટે વીસ ત્રીસ રૂપિયા કરી દે. શરમ નહીં આવતી? પચીસ લાખ કરોડ પૂંજીપતિઓના માફ કરી દીધા તો સનાતનીઓ જે રહ્યા એમના પૈસા માફ કરી દે, પણ એ નહીં કરવું. સમજ્યા તમે? એટલે જાગો, જાગવાની ખૂબ જરૂર છે. આ દેશ રહેવો જોવો. મોદીજી જ્યાં સુધી છે ને ત્યાં સુધી મોદીજીને ખબર હે કે હું શું ત્યાં સુધી હું સત્તામાં રહેવો જોઈએ, અને હું જ્યાં જ્યાં નોમ લખાઈ દઉં, હું જેટલી તાનાશાહી કરો એ બધું બરોબર. મર્યા જ્યાં મરી ગયા પછી તો ખબર હે કે મને અને મારા અંધભક્તો જે વચ્ચી એમને પણ પવનના ઝોલાથી જો કપડો હલ્યો તો એ લોકો મારશી, એ મોદીજીને ખબર. અને મારે ચો જોવા રહેવું હોય? અને જો નોમ લખાતું હોય નોમ લખાઈ દો, જો પ્રતિષ્ઠાનું થતું હોય થતું કરી દો, પછી તો કોઈ ફરક નહીં પડવાનો. અને એક નવો ઇતિહાસ ખબર હોય એમને બધું ભૂસાઈ જવાનું, કશું રહેવાનું નહીં. પણ જીવતા જેટલું જવું એમ જેટલું કરીએ ને એટલું કરી લો મોજ મસ્તી. મર્યા પછી જીવીએ ત્યાં સુધી સત્તામાં રહેવું પડશે, નકર જો મરી ગયા આપણે. આ મોદીજીને ખબર. મારા અંધભક્તો ગોબર ભક્તો તો જે થવું હોય થાય, પણ મારી મોત આવી જાય એવી વાત છે. તમામ મિત્રોને મારી આ વાતને વિડીયો સાચો લાગે તો વધુમાં વધુ સનાતનીઓ સુધી પહોંચાડજો. સાચી વાત કડવું છે, કલ્પનાથી વધારે કડવું, પણ સાચું છે.
તો તમામને સીતારામ. મારો આ વિડીયો સારો લાગે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો અમર.